હાય, મારું નામ ચિરાગ કોરાટ છે. આ મારી બેબી છે, એમનું નામ હેતાંશી ચિરાગ કોરાટ છે. એમની એજ એટીન મંથની છે. અમે સુરતથી છીએ. મારી દીકરીને છે વોમિટ, શરદી, ઉધરસની એની બીમારી હતી, તો અમે નજીકના હોસ્પિટલમાં બતાવવા માટે ગયેલા, તો ત્યાં અમને કેશલેસની ફેસિલિટી નહોતી, મેડિક્લેમ હતો એટલા માટે. તો ત્યાંથી મેં મારા ફ્રેન્ડને ફોન કર્યો તો એમણે પીપી માણીયા હોસ્પિટલ રેફર કરી મને. તો હું અહીંયા આવ્યો અને ડૉક્ટર નિલેશ માણિયાને વિઝિટ કરી. નિલેશ સરે તપાસ કરી તો એવું કીધું કે ગેસ્ટ્રોની એમને અસર છે હેતાંશીને, તો એમને બેથી ત્રણ દિવસ એડમિટ કરવી પડશે. તો અત્યારે એના ત્રણ દિવસ થઈ ગયા છે, હવે એને સારું છે. હવે આજે હેતાંશી બધું ખાઈ પી શકે છે અને એમને હવે કોઈ આગળ જે વોમિટની છે, ગેસ્ટ્રોની જે અસર હતી એ બધી દૂર થઈ ગઈ છે અને મારી બેબીને બહુ સારું છે અત્યારે. અને હવે આજે ડિસ્ચાર્જ કરવા માટે પરમિશન આપવાના છે. હું જે પીપી માણીયા હોસ્પિટલમાં મારી બેબીને લઈને જે ત્રણ દિવસ એડમિટ થયો, તો પીપી માણીયા હોસ્પિટલ જે છે એમનો જે નર્સિંગ સ્ટાફ છે એની સર્વિસ બહુ સારી છે. ડૉક્ટર સ્ટાફ છે ટાઈમ ટુ ટાઈમ વિઝિટ કરે છે. સ્પેશિયલી કહું તો ડૉક્ટર નિલેશ માણિયા જે અમારા બેબીને અત્યારે ચેક કરે છે, બચ્ચાનું માટે બધું કેર કરે છે કે આ શું પ્રોબ્લેમ છે, ખાય છે, ટાઈમે પીએ, મને ડિટેલમાં પૂછે છે બધું. પછી અહીંનો જે સફાઈ સ્ટાફ છે એ બી સારું બિહેવ કરે છે, ટાઈમ ટુ ટાઈમ સફાઈ કરે છે. કેન્ટીનમાં હું ઉપર બે વખત વિઝિટ કરવા ગયેલો, ત્યાં બી રિસ્પોન્સ મને સારા મળ્યા છે. ઓલ ઓવર તમે જોઈએ તો આપણે પીપી માણીયા હોસ્પિટલનું જે એટમોસ્ફિયર છે એ બહુ સારું છે અને અહીંનો સર્વિસ બી સારી છે. પીપી માણીયા હોસ્પિટલ છે એને હું એક જ શબ્દમાં વ્યક્ત કરું તો this is best hospital Varachha. Thank you.